નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત પોસ્ટ વિભાગમાં એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ દસ પાસ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. મિત્રો, કોઈ પણ પરીક્ષા વગરની આ ભરતી છે, એમાં સીધી જ ભરતી કરવામાં આવશે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભારત પોસ્ટ વિભાગ દ્વારા આ લેટેસ્ટ ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેમાં ગ્રામીણ ડાક સેવક જીડીએસ માટેની કુલ બારસો ને ત્રણ જગ્યાઓ ગુજરાત માટેની આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો બ્રાન્ચ પોસ્ટ માસ્ટર બીપીએમ બારસો ને ત્રણ જગ્યાઓ છે. અલગ અલગ પોસ્ટ માટેની આ ભરતી છે, પરંતુ ગુજરાતમાં બ્રાન્ચ પોસ્ટ માસ્ટર બીપીએમની બારસો ત્રણ જગ્યાઓ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ હોવું જોઈએ, જેમાં ગણિત અને અંગ્રેજી વિષય હોય. ઉંમર મર્યાદા અઢાર વર્ષથી ચાલીસ વર્ષની મર્યાદા આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ સો રૂપિયા ફી ભરવાની છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલા જે ઉમેદવારો છે એમના માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા સીધી જ પ્રક્રિયા કરવામાં આવશે, જેમાં તમે જે ઓનલાઈન ફોર્મ ભરેલું હશે એમાં મેરિટના આધારે સૌથી પહેલાં યાદી જાહેર કરવામાં આવશે, ત્યાર પછી ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવામાં આવશે અને એના આધારે ફાઇનલ પસંદગી કરવામાં આવશે. અહીં કોઈપણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં. અગત્યની તારીખો જોઈએ તો દસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલા છે, જે ત્રણ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો જે ઇન્ડિયા પોસ્ટની ઓફિશિયલ વેબસાઇટ છે, અહીંયાથી તમે જોઈ શકો છો, India Post G D S online dot G O V dot in. આની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી જઈ અને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે, ત્યાં નવું રજિસ્ટ્રેશન કરી અને સંપૂર્ણ વિગતો ભરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને તમારે તમારું ઓનલાઈન ફોર્મ સબમિટ કરી લેવાનું રહેશે. જો ફી ભરવાની થતી હોય તો ફી પણ ભરવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી પોસ્ટ વિભાગમાં જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.